બપોરે તડકામાં શેકાયા તો હોસ્પિટલ જવું પડી શકે. ગુજરાતમાં આજે પણ તાપમાનનો પારો 45 ડિગ્રી રહેશે. અમદાવાદ, વડોદરા, ભાવનગરમાં રાત્રે પણ બળબડતી ગરમીની આગાહી. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામીમાં 5-7 દિવસ માટે ગુજરાતભરમાં અંગ દજાડતી ગરમીની આગાહી કરી છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના બે જિલ્લામાં એટલે કે અમદાવાદ અને વડોદરા તેમજ સૌરાષ્ટ્ર, ભાવનગરમાં બળબડતી ગરમીની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતમાં આજે પણ 45 ડિગ્રી તાપમાન રહેશે. બપોરે લાંબો સમય તડકામાં રહ્યા તો હોસ્પિટલ જવાની પણ નોબત આવી શકે તેવી અસહ્ય ગરમી પડશે. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકમાં દરમિયાન રાત્રિનું લઘુત્તમ તાપમાન 30.6 નોંધાયું હતું. ઉપરાંત હજુ પણ આગામી 5 દિવસ ગુજરાતવાસીઓને ગરમીથી રાહત મળવાની કોઈ પણ સંભાવના નથી. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ગતરોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હીટ એક્શન પ્લાન અંતર્ગત આગામી 5 દિવસ માટે અમદાવાદ શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.